વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે સમા વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પ્રોફેશનલ રીતે ચોરી કરનાર બે વીઢા આરોપીઓને ઝડપી પાડીને પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રૂપિયા અઢાર લાખની ચોરી બાદ ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસમાં મુખ્ય આરોપી પ્રહલાદ ઉર્ફે પ્રદીપ ઉર્ફે નિખિલ કિશનલાલ દધીચ અને તેનો સાગરીત સુરેશ ઉર્ફે રાજવીર દેવનારાયણ સેન ઝડપાયા. બંને પાસેથી સોના ચાંદી, રોકડ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા ચુમ્મોતેર લાખ ત્રીસ હજાર છસો ચુમ્માળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે વડોદરા શહેરમાં થયેલી કુલ ચાર ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ અંગે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ વર્માએ પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી પૂરી પાડી હતી. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.